રાજકોટમાં રવિવારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના આગેવાનો અને કાર્યકરોએ ડ્રેસ બદલાયા બાદનું સૌપ્રથમ સંચલન યોજ્યું હતું. સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ ખાતેથી બેન્ડની સુરાવલી સાથે લાઠીધારી સ્વયંસેવકો મોટી સંખ્યામાં જોડાયા હતા. સાંજના સમયે નીકળેલા પથ સંચલનને નિહાળવા કાલાવડ રોડ, નિર્મલા રોડ, હનુમાન મઢી, રૈયા રોડ અને બીઆરટીએસ પર મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. અહેવાલ લલિત વ્યાસ.
મારું નામ મુકેશભાઈ ગિરધરલાલ મલકાણ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંતના પ્રાંત સંઘચાલકની મારી જવાબદારી છે. સંઘમાં હર વખતે અલગ અલગ જે એનું ગણવેશ કહેવાય, અમે એને ગણવેશ કહીએ છીએ, જે આપ ડ્રેસ કહો છો, એમાં પરિવર્તન આવે જ છે. પેલા ખાખી શર્ટ, ખાખી પેન્ટ, હોલ બૂટ, મોજા આવું બધું હતું. ત્યાર પછી સફેદ શર્ટ આવ્યું, ત્યાર પછી એમાં મોજામાં પરિવર્તન આવ્યું. હવે આની અંદર ચડ્ડીની જગ્યાએ પેન્ટ આવ્યું છે. આ ડ્રેસની અંદરમાં ઉપર ટોપી, પછી શર્ટ, પછી પેન્ટ, એમાં બેલ્ટ, મોજા અને બૂટ આટલું રહેશે.
આજે શક્તિ પ્રદર્શન છે, કયા વિસ્તારમાં છે અને કઈ રીતે?
આ શક્તિ પણ રામકૃષ્ણનગરથી થઈને અહીંયાથી કોટેચા ચોક થઈને નિર્મલા કોન્વેન્ટ રોડ થઈને પછી પછી અહીંયાથી દોઢસો ફૂટ રિંગ રોડ થઈ, અમીન માર્ગ થઈ અને પાછા અહીંયા આપણે કાલાવડ રોડ થઈ અને આવશે અહીંયા.